ગણપતિ બાપ્પા મોર્યા. તો સૌપ્રથમ પહેલાં બધાને કહેવા માગું છું કે વ્લોગમાં થોડા વીકમાં ત્રણ ચાર જ આવે છે, તો એનું રીઝન કે અત્યારે હું ફૂલ નવરાત્રિના કામમાં લાગી ગયો છું અને મારા પણ પાર્ટીના બધા ઓર્ડર હોય, લાઈક આલ્બમ બનાવવાના, વિડીયો એડિટ ને એ બધું, એમાં કામમાં છું અને ફૂલ બિઝી છું. અત્યારે શૂટ કરવાનો ટાઈમ કંઈ મળતો નથી, એટલે તમને એવું ઈચ્છું છું કે તમને કંઈ સારું બતાવું. રોજનું રૂટીન બતાવીને તમને બોર કરવા નથી માગતો, કે તમને કંઈ સારું નવું બનાવું. રોજ રોજનું જોઈને તમે કંટાળી જશો, એટલા માટે વીકના ત્રણથી ચાર બ્લોગ જેવા કરી નાખ્યા છે. અમુક અમુક દિવસે ગેપ રહી જશે, પણ એને પણ અમે પૂરવાની શક્યતા પૂરી કરીશું, કેમ કે 2 દિવસ પછી બી તમે જોશો તો તમને બહુ મજા આવશે. તો આજે હું તમને અમારા રાઠોડ ચોકડી જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટના ગરબાની તૈયારીઓ બધી બતાવવા જઈશ અને ત્યાં ગ્રુપના ભાઈઓ પાસથી લઈને બધી જ ટીમ, મંડપવાળા બધાને મળાવીશ અને ત્યાં અમારી બેઠક છે તો ત્યાં બધા ભાઈબંધોને પણ મળાવીશ. તો આજના બ્લોગમાં તમને બહુ મજા આવી જવાની છે. બ્લોગમાંથી કંઈ ના જતા. બ્લોગ લાંબો પણ થઈ શકે છે અને 15 મિનિટનો પણ થઈ શકે છે, એનું કંઈ નક્કી નથી, કેમ કે શૂટ કરીએ તો ચાલુ ને ચાલુ રહે છે અને હું બધું શૂટ ઉમેરું છું. તો I hope કે તમને મારા બ્લોગ જોવાની મજા આવે છે. તો તમને પણ આગળ કોઈને બતાવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરાવો, શેર કરો અને લાઈક કરો, બરાબર છે? તમારો ફૂલ સપોર્ટ છે અને બધાના મેસેજ પણ આવે છે કે હરીભાઈ, બ્લોગ કેમ નથી આવતા? તો બ્લોગ આવશે, બંધ નહીં થાય, બરાબર છે? કોઈ દિવસ હું ગેરંટી આપું છું કે મારા બ્લોગ બંધ નહીં થાય, આવા નવા ચાલુ રહેશે. તમારો સાથ અને સહકાર અને લવ ફૂલ મળે છે મને. તો ગણપતિ બાપ્પા મોર્યા. ગાડી પણ આજે બહુ બગડી ગઈ છે, ગાડી પણ સાફ કરાવવાની થઈ ગઈ છે પાછળથી આગળથી બધી. વીકમાં ત્રણ ચાર વાર તો ગાડી સાફ કરવી જ જોઈએ, વીકમાં ચાર વાર, બે બે દિવસ છોડીને, પણ અમારા કામના લીધે વીકમાં એક જ વાર થાય છે ગાડી. તો તમે કંઈ પણ ગાડી રાખતા હોય તો એને સાફ કરાવો. ડસ્ટ બહુ જામી ગયો છે બધો, ઘણો બધો, અને અમારે એનો ટાઈમ બી નહીં મળતો. તો તમને તો ટાઈમ હોય તો ગાડી સાફ રાખજો. મળીએ. તો ગાડીને કરી બંધ અને નીકળીએ છીએ બહાર. અને અમારા ગરબાનું ગ્રાઉન્ડ સરસ મજાનું રેડી થઈ ગયું છે. આ બેનર છે, જય અંબે ચેરીટેબલ ટ્રસ્ટ બોરસદ, સૌના માટે સૌની સાથે નવશક્તિ નવરાત્રિ મહોત્સવ 2025, 22/9/2025થી 29/9/2025, સ્થળ નગરપાલિકા ગ્રાઉન્ડ, રાઠોડ ચોકડી. અહીંયા આગળ બધા અમારા ભાઈબંધો બેસે છે અને અહીંયા આગળ નવરાત્રિનું ગ્રાઉન્ડ છે, જોઈ શકો છો. આ અહીંયા આગળ નવરાત્રિનું ગ્રાઉન્ડ થઈ ગયું. અહીંયા આગળ 10 સ્ટોલ આપવામાં આવશે અને અંદર જઈને પણ તમને બતાવીશું કે અંદર શું હશે, શું નહીં. જોરદાર તૈયારીઓ ચાલે છે. રાતે 2થી 3 વાગ્યા સુધી મંડપના બધા ભાઈઓ બધા કામ કરે છે. ત્યાં સામે ઓફિસ આવી છે વિશાંતા કોમ્પ્લેક્સ આગળ. આ થઈ ગયો ગેટ, એન્ટ્રીનો ગેટ છે. અહીંયા આગળથી બધાને એન્ટ્રી આપવામાં આવશે અને પાસ ફરજિયાત રાખવામાં આવે છે. પાસની ફી 200 રૂપિયા રાખવામાં આવે છે. 200 રૂપિયા એટલા માટે રાખવામાં આવે છે કે ગત વર્ષના રોજ, ગઈ વર્ષે 2024ના દિવસે 2000 પાસની ફી એટલા માટે રાખવામાં આવી છે કે ગઈ સાલ 7,500 પાસ ગયા હતા, તેમાંથી 3,000 લોકો તો ગાવા જ નથી આવ્યા, 4,000 લોકો જ નતા. એટલે આ વખતે એને ધ્યાનમાં રાખીને પાસની ફી 200 રૂપિયા રાખવામાં આવી છે, જેથી જે લોકોને પાસ ગરબા ગાવા હોય તે જ લોકો અંદર આવે તો વ્યવસ્થા જળવાઈ રહે અને સારું એવું આયોજન થાય. તો સરસ મજાની બધી તૈયારીઓ થાય છે. અહીંયા આગળ સેન્ટર લાઇનમાં લાઇટિંગ થઈ ગયું. અહીંયા આગળથી અમે ફોટોશૂટ ને વિડીયોગ્રાફી બધું કરીશું. લાઈવનો પણ સેટઅપ છે. અહીંયા આગળ વીઆઈપી બધા બેસશે, ગેસ્ટ, અને આગળ સ્પોન્સરને બધા બેસશે. આ બાજુ બધા આજુબાજુ ગામના બધા આવતા હોય, વડીલોને બધા જોશે અને અંદર અમારા ખેલૈયાઓ બધા ગરબા રમશે. સામે માતાજીની આરાધના થશે. અહીંયા આગળ માતાજીની આરતી છે અને અહીંયા આગળ તમે સમજી જાવ શું હશે. તો ત્યાં આગળ થશે ખેલૈયાઓ, લાઈક સાઉન્ડ સિસ્ટમથી લઈને અહીંયા આગળ લાઈવનો સેટઅપ વાગશે. અહીંયા આગળ સાઉન્ડવાળા બધા ગરબા ગાશે અને ખેલૈયાઓ ગરબે ઝૂમશે. તો નવરાત્રિમાં તમને અહીંયા આગળ રાઠોડ ચોકડી આવજો. જો મારા વ્લોગ તમે જોતા હોય, બીજા બધા તો આવે જ છે અહીંયા આગળ, પણ બીજા બધા ના મારો વ્લોગ જોઈને અહીંયા આગળ નહીં આવ્યો હોય તો એકવાર વિઝિટ કરજો. બહુ સારા એવા ગરબા થાય છે. 200 રૂપિયા પાસની ફી રાખવામાં આવેલ છે અને આખો એરિયો એવો છે કે તમારી બેન દીકરીઓ ફૂલ સેફ છે. અમુક જગ્યાએ એવું થાય છે કે તમારી બેન દીકરીઓની સેફટી નથી રહેતી, ગમે તેવા બનાવો બની રહેશે. પણ અહીંયા આગળ છેલ્લા કેટલા વર્ષોથી ગરબા થાય છે. અહીંયા આગળ કોઈ દિવસ એવું થતું નહીં. મેનેજમેન્ટને બધું બહુ સારું છે. બધા કાર્યકર્તાઓને બધા બહુ સારા છે. ગ્રુપના સભ્યો 50થી 60 જણાનું ગ્રુપ છે અને બહુ મહેનત કરે છે. હવે અત્યારે તમને આ ગ્રાઉન્ડ તો બતાવી દીધું છે. હવે રાતે આના 5-6 વાગે થોડા વિઝ્યુઅલ બતાવીશું. એ ટાઈમે મંડપવાળાને બધા કામ કરતા હશે. અને અત્યારે હું તમને ઓફિસ આગળ લઈ જાઉં છું. ઓફિસ આગળ જોઈએ કે પાસવાળા ભાઈઓ બધા કમિટી છે, શું કરે છે શું નહીં, એમને મળાઈએ. કેટલા પાસ ગયા છે એ પણ તમને બ્લોગમાં બતાવીશું. તો અહીંયા આગળ ગૌરવભાઈ આવી ગયા છે. કેવું ગૌરવભાઈ, મજામાં?
મજામાં. એ દેખીએ હમણાં
કેવી મજા આવે છે અહીંયા આગળ ગરબા ગાવાની?
શિવમ ગ્રાઉન્ડ.
ગરબા ગાવાની કેવી મજા આવે?
અરે, બહુ જ મજા આવવાની છે.
મજા આવવાની છે ને? તો હવે ઓફિસે જઈએ અને જોઈએ શું શું કરે છે બધા ભાઈઓ.
ઓફિસે હરીસિંહ રાઠોડ.
તો આ છે વિશાંતા કોમ્પ્લેક્સ અને સામે ગ્રાઉન્ડ છે અને વિશાંતા કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ નીચે અહીંયા આગળ અમારી ઓફિસ છે. ઓફિસમાં અહીંયા આગળ બધા પાસ કઢાવવા આવે છે. ઓફિસમાં અત્યારે હરીશભાઈ બેઠા છે. હરીશભાઈ, ગણપતિ બાપા મોરિયા, જય માતાજી. દર્શનભાઈ બેઠા છે અમારા.
જય માતાજી.
તો અત્યારે પાસ ચાલુ છે અને ભાઈ આવ્યા છે. ક્યાંથી આવ્યા ભાઈ તમે? ઓકે, રાઠોડ ચોકડી. ગરબા ગાવાની કઈ મજા આવે છે ને? તો ભાઈ અત્યારે આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને આવી ગયા છે. અને પાસની ફી કેટલી આપણે 200 રૂપિયા રાખી છે ને? પબ્લિક બહુ ના થાય અને ગઈ સાલ ખોટા પાસ ગતા રહેલા, મફતના પાસ, એટલે આ વખતે આપણે 200 રૂપિયા રાખવામાં આવેલ છે. માતાજીના પણ દર્શન કરી લેજો તમે. હરીશભાઈ અત્યારે પાસ કાઢે છે. હજુ તો અત્યારે ઓફિસ ખોલી છે, ગુડ મોર્નિંગ થઈ છે. હજુ તમને રાત્રે પણ બતાવીશું કે અહીં આગળ પાસ માટે લાઈન લાગવાની છે.
તો તમને બતાવ્યું સામે નવરાત્રિનું ગ્રાઉન્ડ અને આ રહી અમારી ઓફિસ. તો હવે થોડાક ટાઈમ પછી બધા આવે એટલે એમને બધાને મળાઈશું. ગ્રુપમાં બધા બહુ સભ્ય છે, રાતે બધા બેઠા હોય છે મોડા સુધી, એટલે સવારે કોઈ જાગી નથી શકતા. અને મારે બી નહોતું જાગવાની ઈચ્છા, કેમ કે મેં આખી નાઇટ કરી છે આજે, પણ થોડું કામ વધારે લોડ છે એટલે હું આજે જાગી ગયો છું. તો બીજા બધા ભાઈઓને તમને મળાઈશું અને આજના બ્લોગમાં કંઈ જતા નહીં. રાઠોડ ચોકડી માટે સ્પેશિયલ ગરબા માટેનો બ્લોગ છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. તો ઓફિસ નંબર 1 રાઠોડ ચોકડી અને ઓફિસ નંબર 2 અહીંયા આગળ છે રાઠોડ ચોકડી, અમૂલ પાર્લરની સામે જ કમ્પ્લેટ. અહીંયા આગળ પણ પાસ કાઢવામાં આવે છે. કેટલા પાસ કાઢે આપણે દુકાને? હે, 250 પાસ કાઢે અને 500નો ટાર્ગેટ છે. એક જ દિવસમાં આજે છેલ્લો દિવસ છે તો પતાવવાનો છે. ધવલભાઈ આવી ગયા છે ક્રિકેટર. મજામાં? ગણપતિ બાપ્પા મોર્યા. દાદા અમારા છે, દાદા છે.
અહીં પાડો લાવ ને અહીં પાડો રહ્યા ને.
આવું કહેવાય?
શું કહેવાય?
વિડીયો હે, વિડીયો. આવું કશુંક બોલો.
શું બોલે? પાસ કરવા તો આવે, લાઈનો લાગે અહીં આગળ.
તારે
નવરાત્રી ગરબાની લાઈનો લાગે છે અહીં પાસ કઢાવવા માટે.
જો અમારા નટુ કાકા છે, માતાજીના ભુવા.
હા,
તારે એમને મળજો. રાઠોડ ચોકડી આવે ને તો અહીં બોકડે બેઠા હોય. ચા લઈને આવવાનું, પણ ચા વગર નહીં આવવાનું નટુ કાકાને મળવા.
ચા ચા જુએ, ચા જુએ. ગરબા ગાતા ગાતા ચા પીવા જવાનું.
હા બસ.
2, 1, start.
કેમ છો, મજામાં? તો ગણપતિ બાપ્પા મોર્યા. તો અત્યારે હું આવી ગયો છું રાઠોડ ચોકડી. હાજી, રાઠોડ ચોકડી આગળ આવી ગયો છું અને 2025માં જોરદાર નવરાત્રી થવાની છે. આજે હું મારા બ્લોગમાં આ બધા વિઝ્યુઅલ મૂકવાનો છું અને તમે જોઈ શકો છો અહીંયા આગળથી અમે કેમેરાનું શૂટ કરીશું અને ખેલાયાઓ સામે બધા રમશે. અહીંયા આગળ બધા વીઆઈપી ગેસ્ટ બેસે, ત્યાં આગળ માતાજીની આપણે પૂજા કરીશું. ત્યાં આગળ બતાવો. યસ, અને સામે આગળ ગરબા ગ્રુપ વાળા ગરબા ગાશે સરસ મજાના, અને અમારી એક ટીમ ત્યાં આગળ બેઠી છે લાઈવ માટે. એલઈડી સ્ક્રીન વાગશે. 10થી 12 ફૂલ સ્ટોલ લાગી ગયા છે અને નવરાત્રીમાં આ વખતે તમને બહુ જ મજા આવવાની છે, બહુ એટલે બહુ જ મજા આવવાની છે. તો અચૂકથી આવવાનું ભૂલતા નહીં, બરાબર છે? તો જય મારી આ કાપી નાખી. તો સવારે હું આવ્યો હતો, અત્યારે પણ હું આવી ગયો છું. બધા અમનભાઈ અત્યારે ઊભા છે. અમે અત્યારે એક રીલ શૂટ કરી છે. રીલ હમણાં કેટલા વાગે મૂકીશું આપણે?
આપણે 7 વાગે મૂકી દઈએ.
ઓકે, કેતાભાઈ પણ આવી ગયા છે. કેતાભાઈ, કેવું છે પાસનું બાસનું આ વખતે?
કમ્પ્લેટ બધું મસ્ત ચાલે.
કમ્પ્લેટ ને? મસ્ત ચાલે છે ને?
હા,
જોરદાર. કેટલા પાસ ગયા ઓલરેડી?
ઓલરેડી 3000.
3000. અને આપણે લિમિટેડ સંખ્યામાં જ આપવાના છે.
હા, 4000 પાસ છે.
તો ભાઈ યસ, તો બધાને કહી દઈએ કે લિમિટેડ સંખ્યામાં પાસ આપવાના છે. તો જે પણ મારો વ્લોગ જોવે કાલનો, તો રાઠોડ ચોકડી 18, 19 અને 20 તારીખ છેલ્લી છે. 20 તારીખ સુધી પાસ કઢાવી લેજો. પાસ કઢાવવા માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડની ઝેરોક્સ અને 200 રૂપિયા લાવવાનું ના ભૂલતા.
બસ. તો અત્યારે અમારા સ્ટાઇલમેન ભાઈ જાય છે. કયા આગળ જાવ છો સ્ટાઇલમેન? હે?
હું અત્યારે વિડીયો શૂટ કરવા આવ્યો તો હેરીભાઈ જોડે.
વિડીયો શૂટ કરવા? હા.
અને હેરીભાઈ જોડેથી આજે અમે નવરાત્રીના પાસનું આયોજનનો વિડીયો બનાવ્યો છે અને બહુ ઓછો સમય રહ્યો છે એટલે બધાને જણાવવું જરૂરી હતું, એટલે અમે વિડીયો બનાવ્યો છે પાસ માટે.
શું બનાવ્યું આપણે વિડીયોમાં અત્યારે? સરસ.
અને હવે વિડીયો બનાવીને હું જઈશ ઘરે.
ઓકે, તો અમનભાઈ જેમ જણાવ્યું, અમે નવરાત્રીના પાસ માટે સારી એવી રીલ બનાવી છે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં. કેટલા વાગે પોસ્ટ કરશો તમે?
7:30 વાગે પોસ્ટ થઈ જશે.
ઓકે, 7:30 વાગે જય અંબે ચેરીટેબલ ટ્રસ્ટ એમનું પર્સનલ પેજ અને મારું હેરી ફોટોગ્રાફી એમાં ટેગ કરીને મૂકશે, કોલેબ્રેશન કરીને. તો અત્યારે તમને આટલા વિઝ્યુઅલ બતાવી દીધા કે આ રીતનું બધા કામ ચાલે છે. જેસીબી પણ એનું કામ કરી રહ્યું છે. તો તમે જોયું કે ભાઈઓ બધા ઓફિસની અંદર પાસ કાઢે છે, 10 વાગ્યાના આવી જાય છે, પછી બપોરે ખાલી ખાવા જ જાય છે અને એના પછી રાતે મોડા સુધી 10-11 વાગ્યા સુધી પાસ નીકળે છે. અને તમારે પણ પાસ કઢાવવાના બાકી હોય તો 18, 19 ને 20, 20 તારીખ છેલ્લી છે, તો કઢાઈ લેજો. તૈયારીઓ પણ ફૂલ ચાલે છે, બહુ મજા આવશે નવરાત્રીમાં. જય અંબે મિત્રો. તો અત્યારે હું આવી ગયો છું જય અંબેની ઓફિસ આગળ. પાસ નીકાળે છે બધા ભાઈઓ અને ખૂબ મોટી સંખ્યામાં બધા પાસની લાઈન લાગી છે. ઓહો, અમારા ઓમ ગ્રુપના મેમ્બર પણ આવ્યા છે. કઢાઈ લીધો પાસ?
હો, પહેલા દિવસે જ કઢાવ, પહેલા દિવસે.
ક્યારે કઢાયો? તો બીજા ભાઈબંધો બાકી રહી ગયા એમને કહી દીજો.
એમના કહીને એમના.
હર્ષદભાઈ પણ આવ્યા છે. હર્ષદભાઈ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપા મોર્યા.
જય માતાજી.
જય માતાજી.
પાસના 3 દિવસ રહ્યા છે અને આજે ફૂલ લાઈન લાગી છે, સરસ મજાની.
હા, લાવા બાજુ પર. અને વહેલા તકે જેને બી પાસ કઢાવવાનો છે, ભાઈઓ તથા બહેનો અને નાની દીકરીઓ, એમને જલ્દ સે જલ્દ એક દિવસનો સમય છે, એક કાં તો 2 દિવસનો, એટલે વહેલા તકે આધાર કાર્ડની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝ ફોટો, 15 વર્ષથી નીચે હોય એમને, અને 15 વર્ષથી જે ઉપર છે એમને 200 રૂપિયા ચાર્જિસ છે, આપણે સેવા માટે આપવાના છે.
હા, ઓકે,
એટલા માટે વહેલા તકે કઢાવી લેજો, પછી પાછળથી એવું ના થાય કે કહ્યું નહોતું.
હા,
એટલા માટે આજે એક કહેવડાય એ વિનંતી છે અમારી કે પાસ તમે વહેલા તકે કઢાવી લો.
ઓકે. તો હર્ષદભાઈ કેમ કીધું એમ પાસ કઢાવવા માટે બધા આવી ગયા છે અને પાસ નીકળી રહ્યા છે ધમધમાઈને.
જય માતા.
તો 2 3 ગણીને આજનો દિવસ તો પતી ગયો, હવે 2 દિવસ જ રહ્યા છે. તો 2 દિવસમાં જેને પણ કઢાવવાના બાકી હોય કઢાવી લેજો. અહીંયા આગળ ઓફિસ છે વિસાંદા આગળ, પાસ કઢાવવાનું ભૂલતા નહીં. પાસ વગર કોઈને પણ એન્ટ્રી નહીં મળે. તો અત્યારે ગ્રુપના બધા સભ્ય બધા બેસી ગયા છે પાસ કાઢવા માટે. ભાઈને ધીરે બધા પાસ કાઢવા માટે બેસી ગયા છે. અમારા ઉમેશભાઈ પણ બેઠા છે પાસ કાઢવા માટે, દોરીઓ લઈને બેઠા છે. ધમાધમ પાસ નીકળે છે. 2 દિવસ રહ્યા છે એટલે આજે ફૂલ લાઈન છે, સરસ મજાની. જોઈ શકો છો તમે બધા, જબરજસ્ત લાઈન છે. તેને જોયું કે બધા ભાઈઓ પાસ કાઢે છે, ક્યારના બેઠા છે, લગભગ એમને ખાવા જવાનો ટાઈમ પણ નહીં મળે. તો આવીને આવી મજા લેવાની છે 10 દિવસ ફૂલ બ્લોગની. તો આજના બ્લોગમાં તે એન્ડિંગ કરીએ છીએ. તો ગણપતિ બાપ્પા મોર્યા.